નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કાફીની આજની વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. હું છું હેમાંગીની પાટીલ. મિત્રો, આજનો જે આપણો કાર્યક્રમ છે તે છે ટ્રમ્પની તાજપોશી વિશે. ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાના 47મા પ્રમુખ પદના શપથ લઈ લીધા છે. બીજી વાર પ્રમુખ પદ સંભાળતા જ ડોનાલ્ડ ટ્રમ્પે પેરિસ જળવાયુ સંધિથી અમેરિકાને બહાર થવાના કાર્યકારી આદેશ પર હસ્તાક્ષર કર્યા. અમેરિકાને ડોનાલ્ડ ટ્રમ્પના રૂપમાં 47માં નવા રાષ્ટ્રપતિ મળી ચૂક્યા છે. ચૂંટણીમાં પ્રચંડ વિજય મેળવનારા ડોનાલ્ડ ટ્રમ્પે વોશિંગ્ટન ડીસીના કેપિટલ હિલ ખાતે રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા. તેમની સાથે જેડી વાન્સે પણ ઉપરાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા છે. ટ્રમ્પ અમેરિકાના 47મા રાષ્ટ્રપતિ બન્યા. ટ્રમ્પ બીજી વખત યુએસ સરકારમાં પરત ફર્યા. આ પહેલા તેઓ 20 જાન્યુઆરી 2017થી 20 જાન્યુઆરી 2021 સુધી રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે. તો આજનો આપણો વિષય છે ટ્રમ્પની તાજપોશી વિશે અને આ વિષય ઉપર ચર્ચા કરવા માટે અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વિદેશી બાબતોના જાણકાર દિગંત સોમપુરા સર. સર, આપનું સ્વાગત છે અમારા આજના કાર્યક્રમમાં.
નમસ્કાર.
અને દર્શક મિત્રો, આપ જાણો છો એ રીતે અમારો આ કાર્યક્રમ ફોન ઇન લાઈવ છે, તેથી આ વિષયને લઈને તમને જો કોઈ પ્રશ્ન હોય તો તમારા ટીવી સ્ક્રીન ઉપર જે નંબર આવેલ છે તે નંબરથી આપ અમને પ્રશ્ન પૂછી શકો છો. તો શરૂ કરીએ આજનો કાર્યક્રમ. દિગંત સર, ડોનાલ્ડ ટ્રમ્પની કેબિનેટ 2.0 ફરીથી વ્હાઇટ હાઉસમાં એમની વાપસી કઈ રીતે જુઓ છો આપ?
જી. હેમાંગીનીબેન, બહુ મજાનો આ વિષય છે. અમેરિકાની જે તાજેતરની ચૂંટણી થઈ અને એમાં પ્રમુખ પદ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પ જાહેર થયા, ચૂંટાયેલા પ્રમુખ તરીકે, હવે તેમણે એક્ટિવ પ્રમુખ તરીકેનો કાર્યભાર પણ ગઈકાલે સંભાળી લીધો. આ ચૂંટણી ઉપર 6-8 મહિનાથી વિશ્વની નજર હતી, કારણ કે ઘણા બધા કારણોથી આ વખતની ચૂંટણીમાં અલગ સમીકરણો જોવા મળી રહ્યા હતા. આખરે જે અંતે આપણે રિઝલ્ટ જોઈ રહ્યા છે એમાં ડોનાલ્ડ ટ્રમ્પનો ભવ્ય વિજય થયો. મહત્વની બાબત એ છે કે ડોનાલ્ડ ટ્રમ્પનો આ બીજો સમયગાળો અને પહેલો સમયગાળો, આ બેમાં ઘણો બધો તફાવત એ છે કે પહેલીવાર જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ પ્રમુખ બન્યા ત્યારે એમની ઇમ્પ્રેશન એક બિઝનેસમેન, અત્યારે આજે પણ બિઝનેસમેનની છે, એક વેપારી તરીકે સૌથી પહેલીવાર જ્યારે થયા ત્યારે એમનો રાજકીય અનુભવ ક્યાંક કંઈક ઓછો હોય એવું એમની કામગીરીમાં દેખાતું હતું. એમની છાપ શરૂઆતના દિવસોમાં નવા પ્રેસિડેન્ટ પહેલી વખત બન્યા ત્યારે ટ્રમ્પ એક Twitter પ્રેસિડેન્ટ તરીકે એસ્ટાબ્લિશ થયા હતા. એક મજાકીયો એમના માટે શબ્દ હતો કે ક્યાંક બેઠા હોય ને એમને કંઈ પણ આઈડિયા આવે, ટોયલેટમાં હોય ને આઈડિયા આવે, બાથરૂમમાં હોય આઈડિયા આવે અને ઇમિડિયેટ એ Twitter ઉપર એ મેસેજ મૂકીને પોતાનો આઈડિયા ડિક્લેર કરીને એનું ઇમ્પ્લિમેન્ટ કરવાનો ટ્રાય કરે.
હવે આ બીજા સમયગાળામાં એમની પાસે જૂના અનુભવનું ભાથું, અન્ય બનાવ જે બન્યા એના આધારે એમણે હવે પોતાની જાતને ટ્રમ્પ જે Twitter પ્રેસિડેન્ટ તરીકે પોતે જે થયા હતા એને હવે નવા સ્વરૂપમાં આક્રમક રીતે રજૂ કરશે, એમાં કોઈ બેમત નથી. બીજી વાત હવે જ્યારે એ છે કે આપણે ભારતીય તરીકે આપણે અમેરિકા સાથેના સંબંધો અને સહકાર અથવા તો વાણિજ્ય વેપાર એ સંદર્ભે આપણે શું ઈચ્છીએ છીએ અને શું થઈ શકે, તો મહત્ત્વની બાબત એ છે કે છેલ્લા 6 મહિનાથી જો દર્શક મિત્રો તમને પણ ધ્યાન હશે, હેમાંગી તમે પણ જોયું હશે, બંને દેશો વચ્ચે ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિ મંડળની વ્યવસ્થિત અવરજવર રહી. અમેરિકાના પ્રતિનિધિ મંડળ અહીંયા આવે અને એ પણ ઉચ્ચ કક્ષાનું, સુરક્ષા કમિટીના લોકો આવે, વેપાર મંડળના લોકો આવે, એવા લોકો જ્યારે અહીંયા આવે ને સાથે સાથે આપણે ભારતનું પ્રતિનિધિ મંડળ પણ ત્યાં જતું, એ બહુ સૂચક મુલાકાતો રહી હતી. અને જ્યારે હવે ડોનાલ્ડ ટ્રમ્પ, જેને નરેન્દ્ર મોદીએ મારા ફ્રેન્ડ મોદી, મારા ફ્રેન્ડ ટ્રમ્પ તરીકે પણ વર્ણવ્યા છે, એટલે એવા સંજોગોમાં ભારતની ટ્રમ્પ સાથેની મિત્રતા, મોદી સાહેબના સંબંધો, એમની પોતાની એક સૂઝબૂઝ, જેને કારણે ભારતને બહુ જ લાંબા ગાળાના ફાયદાઓ ટૂંકા ગાળામાં જોવા મળશે.
જી હા,
એનું કારણ સૌથી પહેલું એ છે કે ભારત વિશ્વનું સૌથી મોટું બજાર છે. ભારતના આ મોટા બજારનો લાભ લેવા દરેક દેશો ઈચ્છતા હોય એ સ્વાભાવિક છે. હાલમાં ચીનની જે કંટ્રોલ છે અને એની આડોડાઈ, આનાથી અમેરિકા અને ખાસ કરીને ડોનાલ્ડ ટ્રમ્પ પણ ખુશ નથી. એટલે કોઈને કોઈ રીતે ચીનને જો કંટ્રોલ કરવા અમેરિકા પહેલ કરે તો એનો સીધો જ લાભ ભારતને થાય એ દેખીતું છે. એટલે આપણાને વાણિજ્યની રીતે પણ આપણાને આપણા દેશને ઘણો બધો લાભ થશે. સુરક્ષાની દ્રષ્ટિએ પણ આપણે બંને દેશો વચ્ચે ઘણા બધા ફાયદા થવાના છે. અમેરિકાએ જ્યારે અમેરિકામાં પ્રેસિડેન્ટ ટ્રમ્પ તરીકે જ્યારે પોતાનો કાર્યભાર સંભાળ્યો એ પહેલાંથી પ્રચાર વખતે પણ એણે જે આક્રમક મુદ્દાઓ જે કહ્યા હતા એને હવે એને અમલમાં મૂકવાનો એની પાસે સમય આવી ગયો છે. તમે જો ધ્યાનમાં હોય તો બાઇડન સરકાર વખતે એમણે જે જે મુદ્દાઓ કર્યા હતા, રજૂ કર્યા હતા, અમલમાં મૂક્યા હતા, કાયદા હતા, એનો આ ડોનાલ્ડ ટ્રમ્પ ઘણી બધી રીતે બદલાવ લાવી રહ્યા છે એવું પણ લાગી રહ્યું છે. એક મહત્ત્વની બાબત કહેવાય, આમ જુઓ તો ટ્રમ્પની જે આક્રમકતા છે અને જુસ્સો છે એ ક્યાંક કોઈક રીતે ક્યાંક રિફ્લેક્ટ થાય, બૂમરેંગ થાય એવું પણ ના બને, એ પણ ત્યાંના અમેરિકનોએ ધ્યાન રાખવું પડશે. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પે પણ એ બાબતે પોતે સાવચેત રાખવું પડશે, એટલા માટે કે 2020ની સાલમાં જો હેમાંગીબેન તમને યાદ હોય તો હિલ્ટન કેપિટલ હિલ ઉપર હુમલો થયો હતો. એમાં આશરે 1500 જેટલા દોષી લોકો સાબિત થયા, ઘણા લોકોને સજા થઈ, પોલીસ કર્મીઓ પણ ઘવાયા, પોલીસ ઉપર હુમલા થયા હતા. ગઈકાલે ડોનાલ્ડ ટ્રમ્પે એ 1500થી પણ વધુ લોકોને નિર્દોષ સાબિત કરીને જે જેલમાં તેમને પણ છોડી મૂક્યા છે.
નિર્દોષ સાબિત કર્યા.
આ બહુ ગંભીર ઘટના કહી શકાય. એનો મતલબ એવો પણ થયો કે અમેરિકામાં તમે કોઈ ગુનો કરો, કેપિટલ હિલ ઉપર જ્યારે હુમલો કરો, પોલીસ ઉપર, કાયદો વ્યવસ્થા પર હુમલો કરો અને તમને જો સલામતી મળતી હોય તો આનું એક નેગેટિવ સ્વરૂપ પણ અમેરિકાનો જોઈ શકવાની શક્યતા છે.
એટલે મારો બીજો સવાલ એ જ થતો હતો કે બાઇડન સરકારના જે બી 78 જે નિર્ણયોને જે રદ કરવાની આખી વાત છે તે એમના ભાષણમાં એ ક્યાંક ને ક્યાંક આક્રમક બનતા દેખાય, અને બીજી વસ્તુ એમના સમગ્ર ભાષણમાં એમણે અમેરિકાની ગ્રેટ બનાવવાની વાત કરી, ફાઇટ ફાઇટ ફાઇટની વાત કરી, વિન વિન વિનની વાત કરી.
તો એવા કેવા બધા નિર્ણયોને એ ફેર કરવા માંગે છે?
અમેરિકાને ફરીથી ગ્રેટ બનાવવાની જે વાત છે, તો અમેરિકા
દોસ્તો, જ્યારે તમે હસો ત્યારે તમારા ચહેરામાં સૌથી આકર્ષક શું દેખાય છે? જી, એ છે તમારા દાંત. આ દાંત આપણી સુંદરતા વધારી પણ શકે.
આપણી ગુજરાતી ભાષામાં આપણે એને જગત જમાદાર કહેતા હતા. એ રીતે એણે પોતાનો જે હતો એ આખા વિશ્વ પર એણે જમાવી રાખ્યો છે કાબુ. હવે ડોનાલ્ડ ટ્રમ્પ જે રીતે અત્યારે પ્રમુખ થયા છે, એ અત્યાર સુધીની જો તમે વાત કરો તો લોકપ્રિયતાવાદમાં હવે આ એક નવો એક અધ્યાય શરૂ થયો. કોઈ પણ દેશમાં જ્યારે ચૂંટાયેલા નેતાઓ જ્યારે પોતાનો કાર્યભાર સંભાળે, સત્તા સંભાળે, એ પહેલાં એમણે ઘણી બધી પ્રજાકીય સેવાઓ કરવી પડતી હોય, પ્રજાલક્ષી કામો કરવા પડતા હોય, પ્રજાના હિતમાં ઘણા નિર્ણયો લેવા પડતા હોય, દેશના હિતમાં ઘણા નિર્ણયો લેવા પડતા હોય. એવા સંજોગોમાં હવે આપણે જોઈએ છે કે છેલ્લા તમે કોઈ પણ દેશની વાત કરો તો હવે ડાબેરી જમણેરી કે કોઈ પેલા પક્ષની વાત કે એના સિવાય લોકપ્રિયતા ઉપર, આજે મારી જો લોકપ્રિયતા વધે તો હું પણ કોઈ દેશનો વડાપ્રધાન બનું, એવું અત્યારે માહોલ સર્જાયેલો છે જે અમેરિકામાં આપણે છેલ્લે જોઈ રહ્યા છીએ. આ પણ એક સારી બાબત નથી. કોઈ પણ દેશના વડાપ્રધાન થવું એના માટેની ઘણી બધી લાયકાત હોય. યુક્રેનના વડાપ્રધાન જે અત્યારે છે એ પણ પહેલાં એક ટેલિવિઝન એન્કર હતા અને એમાંથી એ વડાપ્રધાન થયા. આવી રીતે ચીલી કે બ્રાઝિલમાં પણ કોઈક ફૂટબોલ પ્લેયર હતો એ થયા અને એ લોકોએ ઘણા માઠા પરિણામો ભોગવવા પડ્યા. હવે વાત છે ડોનાલ્ડ ટ્રમ્પની. અમેરિકામાં પ્રેસિડેન્ટ થયા પછી પોતાના વેપારી વલણને રાજકીય વલણમાં કેવી રીતે ફેરવે છે, નો ડાઉટ એમને આ વખતે ઘણો સારો સહકાર, એમની ટીમ જે મજબૂત મળી છે, એમને સારામાં સારો આર્થિક સહકાર આપવાવાળા ઘણા લોકો ઊભા થયા છે, એમની સાથે છે, એનાથી 100% એમને લાભ થશે. અમેરિકામાં એમણે જે પોતાની જે નીતિ, ફર્સ્ટ અમેરિકાની નીતિ જે અપનાવી, એનો ડોનાલ્ડ ટ્રમ્પની એક લાગણી એવી છે કે મારા દેશના નાગરિકો પર હું ટેક્સ લાદું અને એ એમને હું બર્ડન આપું એના કરતાં એ દેશના મારા દેશના નાગરિકોને વધારે હું મુક્ત રાખીને બીજા દેશો ઉપર ટેક્સ વધારે કેમ લાદીને મારા દેશની આવક વધારે ના કરું. આ માટે એમણે સૌથી પહેલાં, તમે હમણાં છેલ્લે જોયું હશે તો એમણે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનમાંથી એમણે પોતાનું નામાંકન પાછું લીધું. આમાં ઘણી બધી રીતે એમણે ડોનાલ્ડ ટ્રમ્પની વાત કદાચ સારી હશે અને સાચી પણ હશે, કારણ કે વિશ્વમાં ક્યારે કોઈ પણ પ્રકારની જે મહામારીનો વાત આવે, રોગચાળાની વાત આવે, ત્યારે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન જે ફંડ આપે છે એમાં મોટાભાગનું ફંડ અમેરિકાનું હતું. એ ફંડથી એમને ઘણું બધું આર્થિક એ પણ ભાર સહન કરવો પડતો હતો. આના કારણે કદાચ એમને આર્થિક ગતિવિધિ પણ મળે એવી પણ આર્થિક ડોનાલ્ડ ટ્રમ્પની કદાચ લાગણી હોય, એ હિસાબે એમાંથી એ બહાર નીકળી આવે. એનાથી પણ વધારે હેમાંગીબેન બીજી વાત કરું કે 1812થી લગભગ એક US aid fund, US foreign assistance program નામનો એક પ્રોગ્રામ ચાલતો હતો. એ પ્રોગ્રામ પણ ડોનાલ્ડ ટ્રમ્પે ગઈકાલે બંધ કરી દીધો છે.
અમેરિકા સાથે સહયોગી જે દેશ હોય એ દેશોના લોકોને એક અમેરિકન ફોરેન આસિસ્ટન્ટ ફંડના નામે જે સહાય આપવામાં આવતી એ અત્યારે હાલ 90 દિવસ પૂરતી સ્થગિત કરી છે. પણ એ બહુ મહત્ત્વની બાબત છે, કારણ કે એ પણ અમેરિકાની સરકાર માટે બહુ મહત્ત્વનું અને બહુ આર્થિક ભારણ હતું. એ આ રીતે કોઈને કોઈ રીતે આર્થિક ભારણ ઉતારવાનો ટ્રાય કરશે. બીજી વાત છે ઇન્ડો પેસિફિક ટ્રીટીની. આ જે ટ્રીટી છે એ આપણા 40 દેશો સાથે એ સંકળાયેલી એ ટ્રીટી છે, ઇન્ડો પેસિફિક જે યોજના. એમાં હેમાંગીનીબેન આશરે 40 દેશો જો સમાયેલા છે તો બરાબર છે, પણ સૌથી વધુ અમેરિકાનો આર્મીનો હિસ્સો અહીંયા રોકાયેલો છે, જેને પણ એ ત્યાંથી એ પાછો વાળે. પણ હાલ પૂરતું અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ પોતાના આંતરિક મામલાઓ, જેને ઘરેલું મુદ્દાઓ કહેવાય, એને વધારે ફોકસ કરશે. બોર્ડર સિક્યુરિટીની વાત હોય, નોન ઇમિગ્રેશન પર જે ગેરકાયદેસર રહેતા એમને કાઢવાની વાત હોય, આવા સંજોગોમાં સૌથી વધારે આપણાને જો ગમે આપણાને અડતો વિષય હોય તો ઇમિગ્રેશન ઉપર આપણા ત્યાં રહેતા ભાઈઓ.
જી બિલકુલ, આપણે એ વિશે વાત કરીશું એક નાનકડા વિરામ બાદ.
અમે જી જી.
દર્શક મિત્રો, પાછા ફરી એક નાનકડા બ્રેક બાદ.
કરવા કાયાનું કલ્યાણ કરવા, કાયાનું કલ્યાણ, પ્રભુનું નામ નહીં છોડું.
બોલ હરિ બોલ, બોલ હરિ બોલ.
બોલ હરિ બોલ, હરિ હરિ બોલ.
મુકુંદ માધવ ગોવિંદ બોલ.
મોહન પ્યારા મુખડાની માયા લાગી રે.
આશાને તૃષ્ણા જોને એક નયુરમાં દ્રઢ કરવો.
ભક્તિ સંગીત ગુરુવારથી શનિવાર સવારે 9 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
પણ આ અચાનક જ નક્કી કર્યું ગાડી લેવાનું?
એટલે આમ પ્લાનિંગ તો ઘણા વખતથી હતું, પણ થયું કે હવે લઈએ જ લઈએ.
મેં હોભળ્યું સમીરભાઈ ગાડી લેવા ના પાડે છે.
તે આટલી બધી ખબર છે તો સમજાવો ને સમીરને કે કાર લે.
જો બોલ, સમીરભાઈ કોમ નહીં ગાડી લેવાનું, એ એમનાથી આટલા બધા રૂપિયા છૂટશે નહીં. એટલે કોમ છે ને માણસ હારો જ સમીર, પણ ચેકણો છે. આ એનું ગજુ નહીં આટલા બધા પૈસા ખર્ચવાનું.
જો આરામથી શાંતિથી મરવું હોય ને તો એનો એક જ રસ્તો છે, લગન કરી નાખો.
કેમ વારે ઘડીએ માંદા પડી જાઓ છો? મેં કહ્યું, ડોક્ટર સાહેબ, અહીંયા આવું છું ને તમારી ફીસનું બોર્ડ જોઉં છું ને મને તકલીફ શરૂ થઈ જાય છે.
ઓહો હો, તમારા જવાબથી ડોક્ટરની તકલીફ શરૂ થઈ ગઈ હશે નહીં?
આ ચોપડીનો શું વાંચો છો? અરે જરા બહાર નીકળો, ખબર પડે બહાર બજારમાં શું ચાલી રહ્યું છે.
એટલે ભાઈ, મારે બહાર જવાની શી જરૂર છે? હે, આ તારા જેવા હરતા ફરતા છાપા સામેથી આવીને મારા આંગણામાં પડે છે.
નિહાળો કાકાની કમાલ દર બુધવાર અને ગુરુવાર સવારે 11:30 કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે 11:30 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
બ્રેક બાદ દર્શક મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે અમારા આજના કાર્યક્રમમાં. આજના કાર્યક્રમમાં આપણે ચર્ચા કરીશું, પણ એ પહેલા ચૂંટણીમાં પ્રચંડ વિજય મેળવનારા ડોનાલ્ડ ટ્રમ્પે વોશિંગ્ટન ડીસીના કેપિટલ હિલ ખાતે રાષ્ટ્રપતિ તરીકે જે શપથ લીધા એના વિશે જોઈએ એક વિશેષ અહેવાલ. ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના 47મા રાષ્ટ્રપતિ બન્યા છે. તેમણે સોમવારે રાત્રે ભારતીય સમય મુજબ 10:30 વાગે યુએસ પાર્લામેન્ટ કેપિટલ હિલ ખાતે પદના શપથ લીધા. તેમણે સુપ્રીમ કોર્ટના જસ્ટિસ જ્હોન રોબર્ટ્સે શપથ લેવડાવ્યા. શપથ ગ્રહણ સમારોહ દરમિયાન ટ્રમ્પના પત્ની મેલાનિયા બાઇબલ પકડીને ઊભા હતા. ટ્રમ્પના શપથ ગ્રહણ પછી સંસદનો કેપિટલ રોટુન્ડા હોલ થોડા સમય માટે તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો. રિપબ્લિકન નેતા જેડી વાન્સે અમેરિકાના 50મા ઉપરાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા. અમેરિકાની રાજધાની વોશિંગ્ટન ડીસીમાં તાપમાન -5 ડિગ્રી સેલ્સિયસ છે. કડકડતી ઠંડીને કારણે 40 વર્ષ પછી સંસદની અંદર રાષ્ટ્રપતિનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. અગાઉ 1985માં રોનાલ્ડ રીગને કેપિટલ હિલની અંદર શપથ ગ્રહણ કર્યા હતા. સામાન્ય રીતે રાષ્ટ્રપતિ ખુલ્લા મેદાનમાં શપથ લે છે. દરમિયાન રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને ટ્રમ્પને અભિનંદન આપ્યા છે. તેમણે કહ્યું કે તેઓ રશિયા, યુક્રેન અને પરમાણુ શસ્ત્રોના મુદ્દા પર વાતચીત કરવા તૈયાર છે. આ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ ટ્રમ્પને અભિનંદન પાઠવ્યા અને કહ્યું કે હું ફરી એકવાર સાથે મળીને કામ કરવા, બંને દેશોના લાભ માટે અને વિશ્વ માટે વધુ સારા ભવિષ્યને આકાર આપવા માટે આતુર છું. ડોનાલ્ડ ટ્રમ્પે શપથ લીધા પછી તરત જ તેમણે શ્રેણીબદ્ધ નિર્ણયો લીધા, જેમાં બાઇડન વહીવટીતંત્રના 78 નિર્ણયો રદ કરવામાં આવ્યા અને અમેરિકાને વિકાસના નવા યુગમાં લઈ જવાનો દાવો કરવામાં આવ્યો. ટ્રમ્પે પેરિસ કરાર, WHO સભ્યપદ અને ઇમિગ્રેશન નીતિઓમાં મોટા ફેરફાર કર્યા છે. શપથ ગ્રહણ પછી તરત જ ટ્રમ્પ ઓવલ ઓફિસ પહોંચ્યા અને ઘણી મહત્વપૂર્ણ ફાઇલો ઉપર હસ્તાક્ષર કર્યા.
ટ્રમ્પે કહ્યું કે આ નિર્ણયો રદ કરીને અમેરિકા વિકાસના નવા માર્ગ પર આગળ વધશે. ડોનાલ્ડ ટ્રમ્પના આ નિર્ણયો તેમના આક્રમક એજન્ડાને પ્રતિબિંબિત કરે છે. તેમની પ્રાથમિકતાઓ અમેરિકાની ઇમિગ્રેશન નીતિમાં ફેરફાર, ઉર્જા ક્ષેત્રને પ્રોત્સાહન અને વૈશ્વિક સંગઠનોથી પોતાને દૂર રાખવાની છે. તેમની નીતિઓ અમેરિકાની દિશામાં મોટો ફેરફાર લાવે તેવી શક્યતા છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. તો દિગંતભાઈ, આપણે જે રીતે વાત કરી રહ્યા હતા, ઇમિગ્રન્ટ્સની વાત કરી, આ બધી વાતમાં જે એમણે ગેરકાયદેસર જે પ્રવાસીઓની જે માન્યતા રદ કરવાની એક વાત કરી છે, તેને લઈને આપ શું કહેશો? કઈ રીતે જોઈ રહ્યા છો આ વાતને આપ?
હેમાંગિનીબેન, અમેરિકા વસાહતીઓનો દેશ છે. દુનિયાભરમાંથી ત્યાં વસાહતીઓ ત્યાં વસ્યા છે અને ત્યાં પોતાનું કામગીરી વધારીને, પોતાની ક્ષમતાઓ બતાવીને એ દેશને આગળ લાવવામાં મદદરૂપ થયા છે. દેશ આટલો સમૃદ્ધ થયો એટલે સ્વાભાવિક છે કે અન્ય રીતે પણ લોકો ત્યાં પ્રવેશવાનો પ્રયાસ કરે. આવા સંજોગોમાં જ્યાં જે ગેરકાયદેસર લોકો રહી રહ્યા છે એવા આશરે લગભગ 1 કરોડ 10 લાખ જેટલી સંખ્યા ધરાવતા બે નંબરના, એટલે એ ઇલીગલ જે ઇમિગ્રન્ટ્સ કહેવાય કે જેમની પાસે કોઈ ડોક્યુમેન્ટ નથી, અનડોક્યુમેન્ટેડ લોકો, એમને પાછા કાઢવા માટે ટ્રમ્પ સરકાર હવે એક્ટિવલી આગળ આવશે. એ બહુ એમના એ દેશ માટે સારી જ બાબત છે. કોઈ પણ દેશના નાગરિકો બે ગેરકાયદેસર રહેતા કોઈને ન ગમે, એમણે સારું જ કર્યું છે. પણ સાથે આપણા માટે, આપણે જે વર્ક પરમિટ ઉપર ગયા હોય, સ્ટુડન્ટ વિઝા પર ગયા હોય, એમના માટે કોઈ એવી ચિંતાનો વિષય નથી. એક મહત્ત્વની બાબત બીજી એ છે કે ગેરકાયદેસર રહેતા ત્યાંના જે પ્રવાસીઓ હોય, ત્યાં એ લોકો દંપતી હોય અને એમના જે બાળકો ત્યાં જન્મે, આવા દેશ શરૂઆત અગાઉ એમને આવા બાળકોને પણ ત્યાં નાગરિકતા આપવાતી હતી. 18 વર્ષ સુધી એ એમને નાગરિકતા ન મળે, પણ 18 વર્ષ પછી એ ત્યાં જન્મેલું બાળક, ગેરકાયદેસર પ્રવેશેલા દંપતીથી થયેલું બાળક, એની 18 વર્ષની ઉંમરે ત્યાંની નાગરિકતા પ્રાપ્ત કરી શકે એવી એક જોગવાઈ હતી, જે આ વખતે ડોનાલ્ડ ટ્રમ્પે એને રદ કરી છે. અને એ રદ કરવાના કારણોના સમીકરણો એની આપણે વિશેષમાં એના સ્પેશિયલ પ્રોગ્રામમાં કરીએ. પણ આની સાથે સાથે બીજું એક મહત્ત્વનું એ છે કે અમેરિકા અત્યાર સુધી એવું રહ્યું છે, હેમાંગીનીબેન, કે આપણે ભારતીયો જે ત્યાં હતા, અમેરિકન ભારતીયો, એ લોકો અત્યાર સુધી ડેમોક્રેટ વલણ રાખતા હતા. આ પહેલી વખત એમણે ઘણા વખત લાંબા ગાળા પછી એમણે રિપબ્લિકનને ટેકો આપ્યો છે અને રિપબ્લિકન નેતાને ખોબે ને ખોબે વોટ આપીને એમને જીતાડ્યા છે. એટલે સ્વાભાવિક છે કે નવા જીતેલા જે ઉમેદવારો છે, નવા જે નેતાઓ છે, ડોનાલ્ડ ટ્રમ્પના સહયોગીઓ છે, એ ભારતીય અમેરિકનોની ઇમિગ્રેશન બાબતને બહુ ધ્યાન પર નહીં લે. ઇમિગ્રેશન બાબતોના ઘણા બધા મુદ્દાઓ જે આવે એમાં એક બીજો પણ મુદ્દો છે કે H1 ઉપર કામ કરતા આપણા જે ભારતીયો કોઈ પણ કર્મચારી, એ આશરે 65,000નો કોટા, 20,000 ત્યાં માસ્ટર થયેલા લોકો, આ જે 85,000 લોકોનો જે કોટા છે એમાં મોટાભાગના લોકોનું વર્ક પરમિટ પૂરી થાય એટલે હેમાંગીનીબેન એ લોકો પાછા પોતાના દેશ પરત ફરતા હોય. થોડા ઘણા ત્યાં રહી પણ જાય, એમને ત્યાં પરમેનન્ટ રેસિડેન્ટશીપ મળે, ત્યાં લગ્ન કરે એવા આશયથી રહી ગયા હોય.
પણ જે પાછા આવે છે એવા ઘણા બધા ભારતીય કામદારો જે વર્ષોથી અહીંયા આવી ગયા છે, એ લોકોના ત્યાં સોશિયલ સિક્યુરિટી ટેક્સના નામે આશરે 7% જેટલી એમના પગારમાંથી જે કપાત થતી હતી એ કરોડો ડોલર ત્યાં જમા છે અને એ એમને ક્યારે મળે? 65 વર્ષ પછી. હવે 65 વર્ષ સુધી તો ત્યાં રહેતા નથી, ત્યાં રહેવાના નથી, ભારત આવી ગયા, એમના દેશમાં ગયા હોય તો આવી એક બહુ જ મોટી રકમ આપણા ભારતીય કામદારોના પરસેવાના કમાણીની જે ત્યાં છે એનું 2014થી નરેન્દ્ર મોદી એના માટે બહુ સક્રિય રીતે કામ કરી રહ્યા છે. 2016 કે 17માં એનો એક જલદ મુદ્દો ઉઠ્યો હતો અને એ વખતે પણ શક્યતા એવી હતી કે પરત નાણાં પરત મળશે, પણ અત્યારે એના કોઈ સંજોગો નથી. હવે આપણા વડાપ્રધાન એના માટે સક્રિય રીતે રસ લેશે અને એ કરોડો ડોલર આપણું હુંડિયામણ સ્વરૂપે પાછું આવે એ આપણા દેશ માટે પણ બહુ સારી વાત છે.
તો શું આ બધા જે નિર્ણયો છે બાઇડન સરકારના 78 નિર્ણયોમાં જે બદલાવ લાવવાની આખી વાત છે, અત્યારે આપણે ઇમિગ્રેશનની વાત કરી, ગેરકાયદેસર જે પ્રવાસીઓને દેશ નિકાલ કરવાની વાત કરી, તો શું વિઝા ઉપર આની કોઈ અસર થઈ શકે ખરા?
જેન્યુન જેને અમેરિકા પ્રવાસ કરવો છે એના માટે કોઈ આપણી ચિંતાનું કોઈ કારણ નથી, પણ જેને ગેરકાયદેસર રીતે જવું છે એના માટે ચોક્કસ એક આ લાલબત્તીની પણ લાલબત્તી સમાનનો આ બનાવ કહી શકાય.
હા. હમ હમ હમ
કારણ કે એ રીતે જતા લોકોએ સૌથી પહેલાં એ દેશને શું ફાયદો કે નુકસાન પછીની વાત છે, પણ ગેરકાયદેસર જતા લોકોને પોતાના માટે જ એક પોતે એક નવું અહિત ઊભું કરી રહ્યા છે.
હમ
જ્યારે ગેરકાયદેસર રીતે પ્રવેશે ત્યારે એમને ઘણા બધા સિક્યોરિટીના પ્રોબ્લેમ થાય, ઠંડીના કારણે ઘણા લોકો મરી ગયા હોય એવા પણ આપણે દાખલા જોયા છે.
હા. હમ
તો મહેરબાની કરીને આપણા દૂરદર્શનના માધ્યમથી આપણા દર્શકોને કહીએ કે મહેરબાની કરીને તમે જો પરદેશ જવાનું, ખાસ કરીને અમેરિકા જવાનું વિચારતા હો તો ગેરકાયદેસર જવાનો પ્રયાસ ન કરતા. અમેરિકા સારા માણસોને, સાચા માણસોને અને સારા ભણેલા લોકોને welcome કરે છે.
બિલકુલ.
તમે સારી રીતે જશો તો તમારું ત્યાં સ્વાગત થશે, ખોટી રીતે જશો તો ક્યાંય સ્વાગત ના થાય, એ બહુ સાહજિક બાબત છે.
જી બિલકુલ, એટલે ઇલીગલ જે આખી વાત છે, આખી જે ઘટના છે, એમના ભાષણમાં કાલે દેખાઈ જ ગઈ છે.
જી જી, બિલકુલ.
જી બિલકુલ, આપણે ચર્ચા ચાલુ રાખીશું. સમય થયો છે ફરીથી એક વિરામનો, પાછા આવીશું.
જી.
અમે બધા, અમે બધા, અમે બધા, અમે બધા. જય ગરવી ગુજરાત ને એનું શહેર મજાનું સુરત.
એ સુરત નહીં, હુરટ લે, હુરટ હુરટ.
હા, જય ગરવી ગુજરાત ને એનું શહેર મજાનું સુરત. સુરત ને સૌ કહેતા હુરટ છે સોનાની મૂરત.
એ સુરતમાં વસતા પાત્રો તણાવાલને વ્યથા, જીવન રસની છલક છલકતી હાસ્ય સબર આ કથા.
અમે બધા, અમે બધા, અમે.
ધારાવાહિક અમે બધા નિહાળો દર શનિવારે સાંજે 6 કલાકે.
आंखों में बसे हो तुम, तुम्हें दिल में छुपा लूंगी, जब चाहो तुम्हें देखो आईना बना लूंगी।
जादू तेरे जिस्म का तेरी ओर खींचे मुझे, काबू ना खुद पे रहे जब जब मैं देखूं तुझे।
आसमान से आया फरिश्ता प्यार का सबक सिखलाने, दिल में है तस्वीर यार की, लाया हूँ वो दिखलाने। कहो प्यार है तुमसे, ओ जाना कहो प्यार है तुमसे।
છાયાબેનને ત્યાં ચોરી થઈ, એમનો સ્ટીલનો ડબ્બો ચોરાયો.
અરે યાર સમીરભાઈ, આટલી નાની વાત કહેવા માટે તમે દોડતા દોડતા અમારી જોડે આવ્યા. અરે છાયા છાપુને તો આદત છે કાગનો વોક કરવાની. હવે એક સ્ટીલનો ડબ્બો ચોરાયો એમાં શું યાર?
ના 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 ગજુભાઈ, ચોરી એ ચોરી છે, એ તો ના જ થવી જોઈએ.
હા, ધારો કે એ ડબ્બામાં દાગીના હોત તો?
હા, આજે ડબ્બો ચોરાયો, કાલે કોઈનો મોબાઈલ ચોરાય અને પરમ દિવસે ગજુભાઈ આખે આખા ચોરાઈ જાય તો?
દર્શક મિત્રો, બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. દિગંત સર, આપણે જે રીતે ટ્રમ્પની તાજપોશી વિશે અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે, તેમના ભાષણમાં એમણે ઘણી બધા જે નિયમોને બદલાવની વાત કરી અને જે કાયદાઓ તેમણે કાલે ને કાલે જ આવી ગયા છે બધા, તો એમાં જે જેન્ડરની એક વાત હતી કે થર્ડ જેન્ડરની જે માન્યતા છે તેને રદ કરવાની વાત, સાથે સાથે જે ડ્રગ્સને લઈને તેમણે કડક વલણ અપનાવ્યું છે, તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
બહુ સરસ. આ પણ એક અમેરિકાની એક સળગતી સમસ્યા છે. અમેરિકા અત્યારે ડ્રગ્સના ભરડામાં બહુ ખરાબ રીતે ફસાયેલું છે.
હમ
ડ્રગની સાથે મોંઘવારી અને ત્રીજો મુદ્દો આજે થર્ડ જેન્ડરની જે વાત કરી એ સ્વાભાવિક રીતે આજે આપણે કોઈ પણ જગ્યાએ કોઈ અરજી આપણે જ્યારે કરીએ, બેંકમાંથી લોન લેવી હોય કે વિઝા લેવા હોય, ત્યારે આપણે લખવું પડે છે આપણું નામ, એડ્રેસ, એની સાથે એક આપણી જાતિ, આપણું સેક્સ એટલે મેલ કે ફિમેલ.
જી. હમ
આના લીધે ઘણી બધી અવઢવ થતી હતી. અમેરિકામાં થર્ડ જેન્ડરનો પ્રભાવ બહુ વધી રહ્યો છે. આ લોકોના સમલિંગિક લોકોના લગ્નની બાબતની બાબતો હોય, આને કંટ્રોલ કરવા માટે જે ડોનાલ્ડ ટ્રમ્પે જે આ પ્રયાસ ઉઠાવ્યો છે એ એમની રીતે સારો છે, પણ આ બહુ મોટો સમુદાય છે. આ થર્ડ જેન્ડરનો અમેરિકામાં વિશાળ વર્ગ છે, એનો એમને વિરોધનો પણ સામનો કરવો પડશે, એમાં પણ કોઈ બેમત નથી.
હમ
એટલે આ એમના માટે એક ગંભીર પગલું પણ છે જે એમણે અમલમાં મૂક્યું છે, એનું એમને કદાચ એમને નેગેટિવ સ્વરૂપ પણ જોવા મળે. બીજી એક મહત્ત્વની વાત જે આપણે વાત કરી કે આર્મીને લગતું, અમેરિકામાં સૌથી વધારે કોઈ પણ દેશનું આર્મીને લગતો જે ખર્ચો હોય એ આર્થિક મોટા મોટો આર્થિક બોજ જે તે દેશ માટે હોય.
હમ હમ
અમેરિકા ફક્ત પોતાના દેશની સરહદો સાચવતું નથી, સાથે સાથે બીજા દેશોની સરહદો માટે પણ પોતાની આર્મી મોકલતું રહે છે. નાટોમાં પણ એનો બહુ મોટો ફાળો છે. નાટોને કારણે શું થયું છે કે યુરોપના બીજા નાના નાના દેશો પોતાની સેના રાખતા નથી અને એમને એવી વિશ્વાસ છે કે અમેરિકા અમારા સાથે બેઠું છે, જેનો ભાર અમેરિકા સહન કરી રહી છે. આ હવે જો નાટોમાંથી પોતાનો ભાર ઓછો કરે તો સ્વાભાવિક છે કે એનો આર્થિક બોજો અમેરિકાની સરકાર પરથી ટળે. સાથે ઇન્ડો પેસિફિક ટ્રીટીની જે વાત કરી એમાં પણ જે મોટાભાગનો હિસ્સો અમેરિકાનો આર્મીનો જે રોકાયેલો છે એ જો ત્યાંથી હટાવે, જો કે હાલમાં આનો કોઈ અમલ થવાનો નથી, મિનિમમ 100 દિવસ સુધી પોતાના ઘરેલું મામલા ઉપર જ ડોનાલ્ડ ટ્રમ્પ પોતાનું ફોકસ કરશે, કારણ કે એમણે જે માગાની જે નીતિ વાત કરી છે, મેક અમેરિકા ગ્રેટ અગેન અને અમેરિકા ફર્સ્ટ, એ પ્રમાણે એને અમેરિકાને વધારે મહત્ત્વ આપશે.
હમ હમ હમ
અમેરિકામાં નાના નાના મુદ્દાઓ જે હશે ત્યાંના નાગરિકોને સતાવતા હોય, હેલ્થને રિલેટેડ હોય, એજ્યુકેશનને રિલેટેડ હોય, ઇન્સ્યોરન્સના રિલેટેડ હોય, એના પર એ વધારે ફોકસ કરશે. અને આવનારા 100 દિવસમાં એમનું એક ફોકસ, એમનું જે ટ્રાવેલ રહેશે એમાં સૌથી પહેલાં ચીન અને ભારત પણ છે, એ પણ આધારભૂત સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે.
અંતમાં ક્યાંક ને ક્યાંક એવું છે કે બ્રિક દેશોને પણ એવું લાગ્યું કે એમના વિશે પણ એમણે એક કડક વલણ અપનાવ્યું છે, તો તેને લઈને આપ શું કહેશો?
ઘણા બધા દેશો આ રીતે પોતાનું એક સંગઠન બનાવતા હોય, એ રીતે આ જ્યારે બ્રિક્સનું સંગઠન બન્યું એમાં ભારતનો પણ બહુ મહત્ત્વનો ફાળો છે.
હમ હમ
બ્રિક્સનું આયોજન કરવાનું કારણ એ હતું કે અમુક જે એકબીજાથી પરસ્પર સહકારથી જોડાયેલા હોય એવા દેશોના આર્થિક જોડાણો વધારે મજબૂત બને અને જેને કારણે ઇન્ટરનેશનલ ટ્રીટીના જે ઇસ્યુઝ થતા હોય, જ્યાં એમને અવરોધો આવતા હોય, ત્યાં એ લોકોની રૂકાવટોમાં રસ્તો નીકળે.
હમ
આવા સંજોગોમાં જ્યારે બ્રિક્સનું આયોજન કરવામાં આવ્યું, એનું અત્યારે મોટો ભાર આપણો ભારત ઉપર છે, ત્યારે ભારતને પણ કોઈક રીતે ઇનડાયરેક્ટલી કદાચ ચીમકી આપવાની એક આ વાત હોય, પણ જેનાથી ભારતે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ભારત વગર અમેરિકાને ચાલે એવું નથી. મેં એમ વાત કરી એ પ્રમાણે 150 કરોડનું એક 1.5 અબજની વસ્તીવાળું બજાર આખા વર્લ્ડને જે આકર્ષી શકે છે એ ભારત છે.
હમ
અને બીજી વાત રહી કે આપણી પાસે જે વિપુલ શક્યતાઓ છે, આપણું યુવાધન છે, આપણી પાસે ટેકનોલોજી છે, આપણી પાસે ખરીદ અને વેચાણ બંનેના બજારો મોટા છે. એટલે આ સંજોગોમાં ભારતે કોઈપણ પ્રકારની ચિંતા કર્યા વગર અમેરિકાનો સાથ સહકાર સારામાં સારી રીતે મળશે, એમાં કોઈ જ શંકાને સ્થાન નથી.
જી બિલકુલ. દિગંતભાઈ, આપણી પાસે આપણો વિષય ઘણો વિશાળ છે પણ સમય ઘણો ઓછો છે.
જી,
અંતમાં ટ્રમ્પની ફરીથી આવવાથી ગુજરાતને કઈ રીતે જોડો છો, એ શું મેસેજ આપવા માંગો છો?
ટ્રમ્પ એક મહાસત્તા છે, એ ગુજરાતને ન જુએ, એ જુએ તો ભારતને જુએ. એટલે ભારતની મેં જેમ અગાઉ વાત કરી એ પ્રમાણે ભારત સાથે સારી રીતે સુમેળભર્યા સંબંધ રાખશે. ગુજરાત સાથે એને એવા તો આપણા 38 સ્ટેટ છે, દરેક સ્ટેટ માટે એ વ્યક્તિગત એનું ધ્યાન ન હોઈ શકે.
હમ હમ
ગુજરાત માટે એનું કોઈ મહત્ત્વનું એવું કોઈ નક્કર પગલું અત્યારે એમણે વિચાર્યું ન હોય એવું સ્પષ્ટ દેખાય છે.
હમ
પણ ભારત માટે એમના વલણ સારા રહેશે એ આપણા સૌ માટે એક આશાની નિશાની છે.
જી બિલકુલ. દિગંત સર, તમે આજે અમારી સાથે આ વિષય પર ચર્ચા કરવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો વિષય. ફરીથી મળીશું આવા જ એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.